હાંસોટ એસટી ડેપોમાં પાણીના પરબના બોર્ડ તો નવા લાગ્યા, પરંતુ પરબમાં પાણી જ નહીં અને પંખા બંધ, સીસીટીવી કેમેરા પણ બંધ, સંડાસ બાથરૂમમાં ગંદકીના ઢગલા તથા માઇક એનાઉન્સ પણ બંધ. આ વખતનો જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ હાંસોટમાં હોય વિવિધ સરકારી મકાનોને શણગારવામાં આવેલ, તેવી જ રીતે હાંસોટના એસટી ડેપોને પણ નવા રંગરૂપમાં રૂપબોર્ડ તથા સૂચનાઓના બોર્ડ લગાવવામાં આવ્યા, જે સારી બાબત છે, પરંતુ અન્ય સુવિધાઓના નામે અસુવિધા માલુમ પડે છે. જેમ કે પીવાના પાણીની પરબ તો છે, પણ તેમ છતાં તેમાં છેલ્લા એક અઠવાડિયાથી પાણી આવતું જ નથી, જ્યારે પંખા પણ બંધ હાલતમાં પડ્યા છે. સીસીટીવી કેમેરા છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે અને માઇક ઉપરથી બસોની આવન જવાની સૂચના માઇક દ્વારા કરવામાં જ નથી આવતી અને સંડાસના નરકાગાર જેવી સ્થિતિ છેલ્લા દસ દિવસથી માલુમ પડે છે. આ તમામ સમસ્યાનો ઉકેલ વહેલી તકે આવે તે મુસાફરો ઈચ્છી રહ્યા છે. અવી સૈયદ સાથે ઈસુબ દીવાન, હાંસોટ.